ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતીમાં વિવિધ પોસ્ટ માટે ઉમેદવારો પસંદ કરવા માટે સંસ્થા દ્વારા એક ચોક્કસ પરીક્ષા પદ્ધતિ નક્કી કરવામાં આવી છે. તો આજે અમે તમને પરીક્ષા પદ્ધતિ અને પસંદગી પ્રક્રિયા વિશે જાણકારી આપવા જઈ રહ્યા છીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગુજરાત સરકારમાં નોકરી મેળવવા માટે પરીક્ષાની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી ચાલી રહી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી ગૃહ વિભાગના નિયંત્રણ હેઠળના નિયામક, ન્યાય સહાયક, વિજ્ઞાનની કચેરી હસ્તકના વિવિધ તાંત્રિક સંવર્ગો માટે ભરતી માટે અરજી પ્રક્રિયા ચાલી રહી છે. ઓનલાઈન ભરતી પ્રક્રિયા પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી ચાલશે. ત્યારબાદ પરીક્ષા અને પસંદગી પ્રક્રિયા શરૂ થશે, જેની તારીખો આગામી સમયમાં જાહેર થશે. વાત કરીએ તો આ ભરતી માટે બે ભાગમાં પરીક્ષા લેવામાં આવશે, જેમાં એક ભાગમાં એમસીક્યુ પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવશે. રજીસ્ટર્ડ થયેલા ઉમેદવારોની સંખ્યાના આધારે એક સેશન અથવા મલ્ટી સેશનમાં લેવામાં આવશે. મલ્ટી સેશનમાં પરીક્ષા યોજવાના સંજોગોમાં યોગ્ય સ્કેલિંગ પદ્ધતિથી મૂલ્યાંકન કરવામાં આવશે. પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. અહીં ખાસ ધ્યાનમાં રાખવું કે પ્રશ્નપત્રનું લેવલ શૈક્ષણિક લાયકાતને સમકક્ષ રહેશે. પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્નો, એમ કુલ બસો ને દસ પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે ત્રણ કલાક એટલે કે એકસો ને એંસી મિનિટનો સમય મળવાપાત્ર થશે. પાર્ટ એ અને પાર્ટ બીનું સ્વતંત્ર ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષા પાર્ટ એ માટે ન્યૂનતમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા અને પાર્ટ બી માટે ન્યૂનતમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા રાખવામાં આવી છે. તેમાં કોઈ પણ કેટેગરીના ઉમેદવારો માટે ચાલીસ ટકા માર્ક્સ કરતાં ઓછું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ કોઈ પણ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં. પરીક્ષાના પાર્ટ એ અને પાર્ટ બીમાં ન્યૂનતમ ગુણવત્તા ધોરણ જાળવીને કુલ ગુણના આધારે કુલ જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે મંડળ દ્વારા લાયક ગણવામાં આવશે. જે તે સર્વજ્ઞની જાહેરાત અન્વયે મંડળ દ્વારા તે સર્વજ્ઞની એમસીક્યુ પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવશે. એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કમાં એક ચાર માર્ક ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવશે. કોઈપણ કારણોસર પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલા પ્રશ્નના ગુણની બાકી રહેલા પ્રશ્નના ગુણભારમાં પ્રો રેટા મુજબ ગણતરી કરવામાં આવશે. ઉમેદવારોએ ઉક્ત સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલા ગુણના મેરિટ્સના આધારે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાની વિગતોને ધ્યાને લઈ સામાન્ય વહીવટ વિભાગમાં તારીખ સત્યાવીસ સાત બે હજાર અઢારના ઠરાવ ક્રમાંક પીએસસી દસ નેવ્યાસીથી ઓગણચાલીસ દસ ગ બેની જોગવાઈઓ ધ્યાને લઈ પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે.
ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો ઓનલાઈન અરજી કરવા ઈચ્છતા ઉમેદવારોએ વેબસાઇટ ઉપર Ojas Gujarat dot government dot in website પર જવું, ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય કરી ક્લિક કરવું અને જીએસએસબી સિલેક્ટ કરવું. ઉમેદવારો જે પોસ્ટ માટે અરજી કરવી હોય તેના પર ક્લિક કરી એપ્લાય નાવ પર ક્લિક કરવું. ત્યારબાદ માંગેલી તમામ વિગતો ધ્યાનપૂર્વક ભરી છેલ્લે ફોર્મ સબમિટ કરવું અને ભવિષ્યના રેફરન્સ માટે પ્રિન્ટ કાઢી લેવી. ઉમેદવારોએ સૂચન કરવામાં આવે છે કે ઓનલાઈન અરજી કરતા પહેલા સત્તાવાર નોટિફિકેશનને ધ્યાનપૂર્વક વાંચવું.